અંકલેશ્વર તાલુકાના 4 ગામની સીમમાંથી 14 વીજ ટ્રાન્સફોર્મર કોપર ચોર ટોળકીએ તોડી પાડી કોપર કોઇલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. કોપર ચોરોએ સ્ટડ તોડી અને ઓઇલ તોડી 85,000 રૂપિયાનું નુકસાન તો 3,10,000 રૂપિયાની કોપર કોઇલ ચોરી ગયા હતા. ખેડૂતો દ્વારા વીજ નિગમમાં ફરિયાદ કરતા કચેરી દ્વારા સ્થળ તપાસ કરી આખરે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા, જૂના બોરભાઠા બેટ, જૂની દીવી સુરવાડી ગામની સીમમાંથી ટ્રાન્સફોર્મર તોડી પાડી કોપર ચોરી કરી હોવાની ફરિયાદ શહેર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે. 14 ડિસેમ્બર 2023થી 27 જાન્યુઆરી 2024 દરમિયાન તસ્કરોએ 14 જેટલા ખેડૂતોના ખેતર પાસે રહેલ દક્ષિણ ગુજરાત વીજ નિગમની ખેતી વિષયક વીજ લાઇન પર મૂકવામાં આવેલ વીજ ટ્રાન્સફોર્મરને ચાલુ લાઇન પરથી તોડી પાડ્યા હતા. રાત્રિના અંધારામાં કોપર ચોરોએ વીજ ટ્રાન્સફોર્મર લાઇન પરથી નીચે પાડી તેઓ સ્ટડ તોડી અંદરથી ઓઇલ ઢોળી નાખ્યું હતું અને અંદર રહેલા કોપરની વિદ્યુત કોઇલ કાઢી ફરાર થઈ ગયા હતા. આ અંગે જે તે ખેડૂત દ્વારા દક્ષિણ ગુજરાત વીજ નિગમ ખાતે અરજી સ્વરૂપે ફરિયાદ આપતા વીજ નિગમ દ્વારા સ્થળ તપાસ કરી પંચ કેસ કરી આ અંગે અંતે શહેર એ ડિવિઝન પોલીસ મથકે નાયબ ઇજનેર શંભુ બેનેવાલ દ્વારા ફરિયાદ નોંધાવાઈ હતી. પોલીસે કોપર ચોરોએ સ્ટડ તોડી અને ઓઇલ ઢોળી 85,000 રૂપિયાનું નુકસાન તો 3,10,000 રૂપિયાની કોપર કોઇલ મળી કુલ 3,95,400 રૂપિયાની ચોરી અને નુકસાનીની ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી હતી.